તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા આજના નવા વ્લોગનો અને સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં. તો જો, હા ભાઈ, હેલો, હર હર મહાદેવ,
અરે birthday boy,
happy birthday.
Thank you કે.
Happy birthday, thank you.
હું હેપી બર્થડે કહું છું તને, તારા thank you કહેવાનું. Okay, Happy birthday.
Thank you કે.
Thank you.
Thank you. વાહ ભાઈ વાહ.
હેપી બર્થડે બેટા.
Thank you.
Thank you.
હજુ મારા છોકરું આવ્યો નહીં, આજે બર્થડે છે ને.
તો ગાઈઝ, આજે આ ગુંડાનો બર્થડે છે, 1 જનવરી, એટલે આખું વર્લ્ડ ઉજવે એનો બર્થડે. જો એની મમ્મીનો પગ જ્યાં દુખાય છે ને એ પગ ઉપર જ એને મસ્તી કરે છે.
તાર મમ્મી પગ દુખાય છે, પગ ઉપર પડે છે.
આ બાજુ આવતો રહે, ખવડાવું.
અને મટતું હોય તો કઈ રીતના મટે? એ જ પગ ઉપર જો એને કહીએ ને તો પણ જો એ જ પગ ઉપર જાય છે.
આ બાજુ આય, ખવડાવું. અથર્વા.
અને મેડમ લઈને બેસી ગયા છે કચરિયું.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો આવી જાઓ, જેને વઘારે રોટલો ખાવો એ વઘારે રોટલો ખાવા, કચરિયું ખાવું એ કચરિયું ખાવા.
તો હવે કાલે સાસુમાં લાયા હતા એમના માટે કચરિયું, તો એક ડબ્બો તો ખાલી થઈ ગયો.
જો તમારે બેટો હાથે કરીને અહીંયા મારે મને દુખાય છે ને.
જો
તાર મમ્મીને દુખાય છે બકા, એ ના કરાય.
એને લઈ ના જતી આવો તો બાબા.
હું ક્યાંય નહીં લઈ જાઉં બાબા, હું એકલી જ જતી રહી.
બસ.
તો ભાઈ ઊભો થા અને અમને ચોકલેટ તો આપ, તારી બર્થડે છે તો.
અને આ વધેલો રોટલો મમ્મી બહાર કાઢી રહ્યા છે.
એ તારી બર્થડે છે તો ચોકલેટ તો આપ અમને ખાવા.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મા અંબે મામાની.
ચોકલેટ પપ્પા કે ચોકલેટ લાવો, મારા બર્થડે ની વેચવા.
અમારા ઘરમાં નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે.
ઊભો થા, આવી રીતે ના ખવાય.
અને ચલો બાજરીનો રોટલો વઘારે છે ખાવા અને કચોરી ખાવા.
નહીં ખાવાનું કહી દઉં.
યસ, કચોરી ખાવા.
અને આજે મારા અથર્વનો બર્થડે છે, મારા નાના દીકરાનો.
અથર્વ ચપ્પલ લીજે.
તો ભાઈ ચલો બધા એના બર્થડેમાં બર્થડે ઉજવવા માટે, હે ને, મામાન ઘેર મામીએ બોલાયા છે.
આવી જાઓ. હો
જો હેડો.
લો હેડો તે.
હા, તો ચલો કચોરી ખાઈ લઈએ ને કે પછી વધશે નહીં આપણા ભાગમાં.
શું કહેવાનું? Thank you.
Thank you.
દીદી આપો ને એટલે thank you ક્યાં દીદીને.
તો ગાઈઝ, આજે છે આ ભાઈનો બર્થડે અને આ અમારા મેડમ લઈને આવ્યા છે એના માટે કંઈક ગિફ્ટ. શું લઈને આવ્યા આપો તો?
Happy birthday. Thank you.
લઈ લો, લઈ લો.
વાવ, તો એ લઈને આવી છે ને કપ કેક છે અને ઉપર શું છે? ઉપર શું છે?
મોમબત્તી.
મોમબત્તી છે, એટલે કેન્ડલ છે ઉપર, મીણબત્તી છે.
મોમબત્તી છે, કેન્ડલ.
એટલે અમારા બેન ઢબુડી એની બેનપણી લઈને આવી છે એના માટે.
આ આ કાઢી દે.
લઈ લઈ લઈ, હા પડી છે એ અમને રાત્રે કીધું કીધું.
તે thank you તો કીધું ને એને? Thank you કીધું?
Thank you કીધું.
કીધું, ઓકે. અને શું છે?
કેક.
કે
કેક છે, ઓકે. તો ભાઈ એની મમ્મી છે ને કેક બનાવે છે બહુ મોટા પાયે.
બહુ મસ્ત કેક બનાવે છે, કોઈનો ઓર્ડર આપવો હોય તો
હા, હોમમેડ કેક માસ્ટર છે, ટ્રેનિંગ બી આપે છે અને કેક બી બનાવે છે. તો આ જે કેક છે ને એ એમના તરફથી છે.
શીખવાડેલું છે. એ ખાદ્ય ખોરાકમાં ફર્સ્ટ એવોર્ડ લઈને આવેલા છે.
હા, ખાદ્ય ખોરાકમાં કેકમાં ફર્સ્ટ નંબર લગભગ પાછલા 2 વર્ષથી કન્ટિન્યુઅસ છે, હે ને?
2 વર્ષ, 2-3 વર્ષ
અને હું ફર્સ્ટ નંબર લઈને આવી.
અને હા, અને આ બી એમની પેલું કહેવાય ને, મોરના ઈંડા ચિતરો ના પડે એના જેવું છે.
અને પોતે પણ ફર્સ્ટ નંબર લઈને આવ્યા.
આ પણ બનાવે છે કેક અને એ પણ ખાદ્ય ખોરાક મિની લિટલ ચેમ્પમાં લઈને આવેલ છે, હે ને?
એટલે કોઈને ખાવું હોય.
પણ એવું નહીં, હું તો કપકેક બનાવું પણ નહીં, કપકેક ડેકોરેટ કરું.
તો ડેકોરેટમાં પણ શોર્ટમાં તો એવું જ થયું ને, કેકનું જ થયું ને.
હા.
તો પછી ત્યારે ઓકે, ચલો ત્યારે કેક આપણે બી ખાઈ લઈએ.
અમારે ખાવાની કીધી છે ને, નહીં કીધી?
ના, એ તો રાત્રે કેક મળશે.
આવું ના ચાલે.
એ તો ભાઈ નકામી પડે કેક તો બકા.
આજે અમારા માટે
અત્યારે આ બધા ખાતા અમારે જોઈ રહેવાનું, આ બધા કેક ખાતા અમારે જોઈ રહેવાનું.
રાતે રાતે મોટી લાવવાની, અત્યારે આ ઝેરી લઈને આવી.
હું
મેં તો આટલી બધી ફોટામાં જોઈ હતી કેક બનાવેલી, તો અમારા માટે ના લાવાય?
તો ચલો અમને ખાવા દો ત્યારે. તો ગાઈઝ, આજે અમે લાયા છે ગાજરીઓ. ગાજરીઓ લાયા ના? ચમ ગાજરીઓ તે
શાક બનાવવા.
શાક બનાવ. અને પેલા ભાઈ આજે સ્કૂલમાં ખેલ મહાકુંભમાં હતા તે એટલા બધા દોડીને આવ્યા છે ને, તે થાક્યો, હુઈ ગયો, ખાધું એ નહીં ભાઈએ તો.
થાકી ગયા છે.
બપોર બનાવવાનું,
અને આ ગાજરિયું આપણે બનાવવાનું છે હલવો.
બપોર બનાવવાનું.
આની મજૂરી કોણ કરશે?
ખાવું હોય કરે.
ખાવું એ કરે, એટલે આપણો જ નંબર છે ભાઈ. અને આ લોકો જો જમવા બેસી ગયા છે.
મારા કલાક સુધી ઉપર બેહી રહેવાનું તો પછી છીણવા તો કોકે કરવું પડે ને.
હવે જો જમવામાં છે ને મસ્ત મજાનું આજે બુધવાર એટલે મોસ્ટલી બધાને ઘેર રવિવાર હોય ને એટલે દાળ ઢોકળી હોય બધાને ઘેર, અને મંગળ બુધવાર હોય ને એટલે શું હોય?
મગ હોય.
મગ. આજ બુધવાર જ થયો ને. અને અમારા માટે બને છે મકાઈનો રોટલો અને બાજરીનો રોટલો
આ કોના માટે છે પપ્પા?
અને ઘઉંની રોટલીઓ. હા, રોમ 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 રોમ.
રુદ્રાક્ષ ખાવા ચાલ.
એને નહીં ખાવાનું બેટા, જો એ ચૂ તું ક્યાં લાવ્યો?
એકને
આને બધું એટલે ને બેટલે જ હોય.
ઓકે, જતા જો પેલા
નહીં ખાવા.
હા, એટલે ભગવાન જમાડી આવીએ.
ભગવાનનું જમાડી દેવાનું, પછી ખાવા બેહવાનું આપણે તારા.
ગોળ ખાવ.
તો ચલો જમી લઈએ.
ગોળ તો
ચાલો ગાઈઝ, વાગે છે બપોરના નહીં પણ સાંજના 5, અને 5 વાગે ચા તો પી લીધી છે, પણ તમને બતાવું કંઈક. આ જુઓ, આ બધા ડોમચિયા કાઢીને મૂક્યા છે. આ છે ગાજરની છીણ, હે ને? ગાજરની છીણ છે, ગાજરનો હલવો બનાવવાનો છે. પેલા ભાઈને ક્યારની ડિમાન્ડ હતી ગાજરનો હલવો બનાવો, તો 5 કિલો ગાજર લાવ્યા હતા. તો જો આ બાકીના આવી રહ્યા. 5 કિલો ગાજર લાવ્યા હતા અને રેસીપીમાં મૂકવાનું હતું આપણે, એટલે કાંટો લઈને જ બેઠા છે જોડે. કાંટા ઉપર વજન કરી કરીને આપણે કરીએ છીએ. તો એમાં છે એવું કંઈક 3 કિલો ગાજર કાઢ્યા હતા અમે કાંટા વડે, અને એમાંથી કિલો એના બીટ નીકળ્યા અને 2 કિલો જ ખાલી છીણ નીકળી. તો 3 કિલોમાંથી તો 2 કિલોનો જ ગાજરનો હલવો, પરફેક્ટ 2 કિલો ગાજરનો હલવો બનશે. અને આ ગાજરની છીણી છે ને, મેં જ છીણી છે મેં. હા, તો ચલો જોઈએ કઈ રીતના મેડમ ગાજરનો હલવો બનાવે છે.
છીણવી પડે, છીણવી પડે તે.
હા,
હા, કલાક હું ઊભી રહીને નહીં કરું કલાક દોઢ કલાક.
એવું?
એ બનાવવામાં જે મહેનત છે એ બનાવવામાં.
તો આ શું કરે છે તું?
સેટ કરું છું.
શેક કરે છે એમ ને?
હમ.
તો છે ને, એક કમેન્ટ હતી કે બાના જોડે રોટલીઓ કેમ કરાવડાવો છો? હા, તો કંઈક એવું છે.
પગ ભાગ્યો છે એટલે.
તો યસ.
તોય અત્યારે તો કરું જ છું, પણ પગ ભાગે તો એટલે બા જોડે કરાવી દે.
તો ભાઈ જુઓ તમે, આ કામ ચાલી રહ્યું છે અને
તો ઊભી થઈને કરું જ છું, બધું બા જોડે નહીં કરવાનું.
એવું જ રહેવાનું ત્યારે તો જ ખબર પડે ને તમને. પાછા આવી ગયા છે યુટ્યુબ ઉપર, આવી ગયા છે પાછા સોશિયલ મીડિયામાં આવી ગયા છે, તો જવાબ તો આપવો જ પડે. એટલે પગમાં થોડી તકલીફ થઈ છે ને, એટલે બા જાતે જ બનાવે છે. તો ગાઈઝ જો, પગમાં તકલીફ છે એટલે ઉપર બેસી ગઈ છે, પણ કામ બંધ ના રહેવું જોઈએ. એટલે ગાજરના હલવાની રેસીપી બનાવવાની હતી ને, એટલે આ કન્ટિન્યુ ચાલુ કરી દીધું છે આપણે. અને અહીંયા સ્ટેન્ડ મૂક્યું છે અને મેડમ બેસી ગયા છે પ્લેટફોર્મ ઉપર. આમ તો એકચ્યુઅલી પ્લેટફોર્મ પર ના બેસાય, પણ મજબૂરી છે, પગમાં તકલીફ છે, પગમાં તકલીફ છે અને રેસીપી બનાવ્યા વગર છૂટકો નથી. કારણ કે જો રેસીપી ના બનાવીએ તો શું થાય?
ફોલોવર ઘટી જાય.
હા, ડાઉન ફ્લો આવે એમ.
મીન્સ ફોલો જોવાય નહીં, રીચ પીરિયડ ના થાય.
હા, જોવાય નહીં એમ, રીચ પીરિયડ ના થાય. એટલે રેડી થઈ ગયું છે. જેને બી ગાજરનો હલવો જોવો હોય એ આવી જજો. Yes dear, happy birthday.
Happy birthday.
ચાલુ જ છે ને?
Thank you કહેવાનું બેટા.
ચાલુ છે ને?
Thank you.
ઓહો,
કનો બર્થડે છે આજે?
મારો.
હા, અથર્વનો.
અથર્વનો.
મારો અથર્વનો.
ખાઈ જાવ તારો. આ કયા બિસ્કુટ ખાય છે તું?
પાર્લેજી,
પાલ.
આવો.
પાર્લેજી, પાર્લેજી.
ઓકે, હાર ખાઈ જાવ તારે. હો.
એટલે બધું છોલવા બોલવાનું બધું 5 વાગે ચાલુ હોય.
તો ગાઈઝ, હજી તો અમારા કામકાજ ચાલુ છે. રેસીપીનું કહો કામકાજ કે ઘરનું ખાવાનું કહો, ચાલુ જ છે. હજી પતી નથી. અમે લગભગ કેટલા વાગે છે? 8 વાગે છે, 7:45 થાય છે. અને ચાલુ કેટલા વાગે કર્યું હતું આપણે લગભગ? આ સોલવાનું નહીં, આ મૂકવાનું 5:30.
5:30, 5:30, 5:45.
ઓકે, તો 5:30 વાગે આ ગેસ ચાલુ કર્યો તો 7:45 થાય છે. હજી ગાજરના હલવાનું ઠેકાણું પડ્યું નથી, કારણ કે અમે છે ને દૂધ નાખ્યું છે વધારે, જેથી કરીને મસ્ત માવા જેવું લાગે. ઓકે, બરાબર ને?
એટલે દૂધ વાળા
યસ.
એટલે વાર લાગે.
અને મમ્મી મેથી અને કોથમીર કરી રહ્યા છે.
સારું ને દૂધ, દૂધ વાળા.
આ કોથમીર શું આવી? હું લાવી એમાં આવી હતી કાલમાં?
અત્યારે ના, કાલ તમે લાયા હતા.
ઓકે, તો ઠીક છે.
ઉદેલો બધું.
ઓકે ઓકે, હા, એ ભાઈ અલગ ફુદીનો ને બધું અલગ કરી આપ્યું હતું આપણા શાકભાજીવાળાએ.
આજે ટાઈમ નતો, નકર પાણીપુરી બનાવી દઉં, ફુદીનો આવ્યો.
ફુદીનો આવે છે તો ચાલો, તો ચલો કાલ પરમ દિવસ કરીશું.
કાલ પાણીપુરી બનાવી દઉં.
ચલો, અમે આજે આની રેસીપી હતી ને, કાલ પાણીપુરીની રેસીપી.
કાલે પાણીપુરી કરી દઈશું એમ, એટલે ફુદીનો તાજો તાજો વપરાઈ જાય.
ઓકે, તો ગાઈઝ, ગાજરનો હલવો થાય ત્યાં સુધી આપણે છોકરાને લેવા જવું છે ટ્યુશનમાંથી, તો આપણે ટ્યુશનમાંથી લેતા આવીએ.
કોથમીર, ફુદીનો બે. આ તેના તો કટકો એને જ લાવ.
તો ગાઈઝ, જમવા બેસી ગયા છે. જમવાનું છે ને અમારે આજે નોર્મલ જ છે.
તારા માટે સ્પેશિયલ શાક બનાવવાની રોટલી.
આ ભાઈનો બર્થડે છે, પણ અમે બનાવી છે ફક્ત વઘારેલી ખીચડી. મારા બર્થડે હતું ને એવું છે ને, તો ભાઈ વઘારેલી ખીચડી બનાવી છે. વઘારેલી ખીચડીના દહીં ખાવાની છે. અને આ જમકું જો અમારા
દહીં પાણી.
જો આ છે ચિડિયાઘર. 1, 2, 3, 4, 1 આ, 1 આ.
થઈ જા મોઢા. બટાકું કાઢું, ખાવું છે બટાકું?
1, 2, 3, 4, 5, છઠ્ઠું તો આ છઠ્ઠું ડેકલી બાઈ.
6. હા, 6 6.
6.
ચિડિયાઘર, ચિડિયાઘર, ચિડિયાઘર. આ એમાં આ છે બ્લેક કેટ.
અને આ છે જે વિડીયો બનાવે છે બ્લેક ડોગ છે.
ખીચી લે.
Black small cat and black big cat છે ને ઘરે છે.
ખીચી ખાય.
પડે આ જૂના જૂના મના કપાય.
આનાથી હળગાઈ દે.
એમ થાય ઓલામ પડે તો એટલે.
એ બહાર ગયો.
એટલે પીગળી અંદર ના આવી જાય.
બધી ના કર.
એ જ ને નથી.
ત્રણ કરવી પડે, ત્રણ બર્થડે હોય એટલે.
બસ બસ, થઈ જાય, થઈ જાય.
અરે એ ભાઈ આપી હતી એટલે કરવી પડે ને અમારે.
હાલ આવી જા તું.
ચલે જલ્દી ફૂંકો પેલો ક્યાં ગયો?
જલ્દી આવી જા,
ફૂંક માર, ફૂંક માર. તમે પેલો ભાગી ગયો.
એ હું આવું, હું આવું. કશું ના, આપણે બે આમ જોશથી ફૂંક મારવાની, ઓકે?
દેજો સુરેશભાઈ.
જોશથી ફૂંક મારવાની.
તો
માર, અહીં નીચે માર.
આમ નીચે બેસી, નીચે બેસી.
આને, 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 આને. માર, માર, માર.
જોરથી. રેન્સી, તું રહેવા દે બેટા.
નજીકથી, નજીક.
ના ચમ આવડે.
આમ જોરથી, જોરથી ફૂંક માર.
બસ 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 બસ.
હવે માર દે.
આવો આવો.
કર દો, કર દો.
તો ભાઈ કેક કાપવા વાળો જ ભાગી ગયો. કેક કાપવા વાળો ભાગી ગયો. હસતો હસતો આવો પાછો.
પતી ગયું, પતી ગયું. ફિનિશ.
તો કાપે ને.
હવે કેક કાપ, ચાલ.
Happy birthday, Atharva.
ધન્યો.
Happy birthday
બસ.
બસ બસ બસ.
હવે રેન્સી તું શીખવાડે.
એ ભાગ્યો, ભાગ્યો.
ચોકલેટ છે હા, અથર્વ, એમાં ચોકલેટ છે.
આઈ જાય મારો.
Unique birthday.
હા ભાઈ, બર્થડે આ કેક કાપવા વાળો જ આવતો નહીં. કેક કાપવા વાળો જ આવતો નહીં. રહેવા દે બકા, આવશે.
હા, ઉભા રહો, પેલા કાપવા દો હજી.
તો ગાઈસ, જો આ બધા આ સાહેબ અમારા બેનને કેક લઈને આવ્યા છે.
બીજી ચોકલેટ.
અને
ઓકરી બરાબર હતી છોકરી આપણો.
બીજી ચોકલેટ, બીજી ચોકલેટ.
અહીંયા ઉભો રાખો.
તો ભાઈ એના કેક
ઉપર છે ને જે છે એ બધી ચોકલેટો છે.
બધા ખવડાવશે તને, ધનુ.
આ ચોકલેટ ખાવાની તાર તો એ ખા. આ ચોકલેટ ખાવી હોય તો.
બધા ખવડાવશે તને. બસ એક એક.
હવે તું ચોકલેટ ખવડાવ. રેન્સી ખવડાવી ને હવે.
આવતી નહીં જાય એવું.
રેન્સી, થોડી વાર આમ.
એ, આવડો.
વાંધો નહીં.
એ મોઢું એક જ છે એના. તમે બધા કેટલું
કાવે ઊભી રહી જા ભાઈ, અપ્પા ફૂલો એ પહેલા જો ફોટો પાડ.
સીધી આમ જો આમ.
અરુણા, તું ઉભો રે. તું જા, ચાલ ચાલ જા. જા તો રે.
અલતો ના તું ઈથી અહીં બોલે. અલતો ના.
હા.
કેક ખવડાવો.
જેડીએ વાળા દો.
આ બાજુ ગાલ રહી ગયો.
બીજા છોકરા બસ તને પેરમ ના પડે.
ગોળી ખવડાવ, ગોળી.
દિવસ નહીં. તો અડધી કિંમત કરી મેં કીધું અડધી કિંમત હવે ખબર પડે ને, આવતી વખત યાદ રાખવાની 31મી ડિસેમ્બરે જતું રહેવાનું સ્ટોક યાદ લેવાનું.
તો પૂરું થઈ ગયું?
તો એટલે સામાન પતી ગયો એનો.
એ તો મંગાવશે ને બીજો.
એ આવશે હવે, આવશે.
હા.
કેમ કે હજી 15 સુધી છે એટલે સામાન તો આવશે.
રેગ્યુલર સાઈઝ એક કઈ નથી.
જો તાર પપ્પા આમ જો.
બોલા બાઈ.
એ બહામુ, એ તાર પપ્પા આમ જો.
એ પણ આમ નથી, આખી ચોકલેટ નથી, એટલે નહીં અંદર વેફર અંદર છે.
મૂવી આવે તો કાલ દવા.
સ્પેશિયલ ચોકલેટ છે.
આપી દો કેક, આપી દો. કેકનું કામ પૂરું થઈ ગયું.
ચલો લાવો.
આપી દો, લઈ જાઓ, પાછી લઈ જાઓ. પતી ગયું કેકનું કામ. અમે એક એક આપતો જ છે ને, બસ લઈ જાઓ. બસ લઈ જાઓ. લઈ જાઓ બસ. ચલો ભાઈ, આવજો, tata, bye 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 bye.
લઈ જઈએ.
કોની છે કેક?
લઈ જઈએ.
બસ એક 2 મિનિટમાં જ તે. તૈયારીમાં જ છે, તૈયારી જ છે.
ના પાડ, ના પાડ, ના લઈ જો કે.
તૈયારી જ છે.
કરાટે.
હા.
એ અથર્વ.
કરાટે કરી દેવાનું શું?
કરાટ કરવાના. કરાટે કેમ
કેમ હોય કરાટે?
અત્યારે કશું નહીં.
એમ
તને કે
તો ગાઈઝ, આ ભાઈને છે ને શું થયું? ચોકલેટ લઈ લીધી એટલે રીસાઈ ગયો. શું થયું? હા, કોણે લીધી? રિધિ આંટી લઈ લીધી. તો ગાઈઝ, અને રિધિ આંટીએ લઈ લીધી. એક જ આપ આ ચોકલેટ એક આ આપણે પેલી છોક રહેવા દે, વાંધો નહીં. એ રે તને આપી જ ખરી. તો ગાઈઝ, આ ભાઈને તો બર્થડે કેક કાપી દીધી ને પછી બર્થડે કેક કાપતો જ નતો. હા, એવું કાપી દે, ભાગતો તો ચમતું ત્યાં દોડી દોડી ચમ જતો રહેતો, કેક કાપવા ચમ નતો આવતો? તે ફૂંક મારી, તે મીણબત્તીથી ડરતો હતો, કેન્ડલથી ડરતો હતો. હા, એવું કરતો હતો ને. હા, તો પછી તો ચલો બાય, ગુડ નાઇટ, જય અંબે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો તમે.
હર હર મહાદેવ.
દેતે દેતે ગીતા તે કરો, દેતે ગીતા તે કરો
જય શ્રી કૃષ્ણ કઈ રીતે કહેવાનું?
દેતે
કઈ રીતે જય શ્રી કૃષ્ણ કહેવાનું? બે હાથ જોડીને. હા, ચલો ઊભો થઈ જા હવે, ઊભો થઈ જા. હા, બે હાથ જોડીને. Very good.
Good night, દેતે ગીતા તે કરો, તે કરો તે હર મહાદેવ, બાય, ટાટા.
ટાટા. જય શ્રી કૃષ્ણ આમ કરવાનું ને હર હર મહાદેવ આમ કરવાનું. ઓકે.
હર મહાદેવ.
ઓકે.
હર મહાદેવ.
હા, હર હર મહાદેવ.
હર મહાદેવ.
હર હર મહાદેવ.